Good morning બધા મિત્રોને, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે દર્શન વ્લોગ ચેનલમાં. તો આજે આપણે જવાનું છે સમૂહ લગ્નમાં. આજે છે અમારા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના સમૂહ લગ્ન હાજીપર. તો આપણે જાશું ત્યાં હાજીપર, તળાજા પાસે આવેલું છે. તો આપણે આજથી દુધાળાથી જવાનું છે આપણે હાજીપર. તો અમારા જ્ઞાતિના સમાજના બધું આપણે લગ્ન છે એટલે આપણે જશું અહીંયા. તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો અને સપોર્ટ આપતા રહેજો. વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જઈશું આપણે હાજીપર. હું જઈશ ત્યાંથી દુધાળાથી આપણે હાજીપર, એટલે 50 કિલોમીટર થાય છે લગભગ. તો આપણે અહીંયા જવાનું છે અને અમારા ગામમાંથી એક જાન જશે, તો એ તો વહી ગઈ છે અત્યારે. તો અત્યારે 8:30 થઈ ગયા છે, તો હું અત્યારે નીકળીશ એટલે અહીંયા 10 વાગે પહોંચી જઈશ. તો ચાલો જઈએ આપણે હાજીપર.
તો ફાઇનલી હું હાજીપર પહોંચી ગયો છું અને આ જો આ બધું પાર્કિંગ અહીંયા ગોઠવી દીધું છે. તો આપણે જાશું સમૂહ લગ્નમાં, હું અને મારો મિત્ર. તો આ બાજુ બેસાડેલા છે ગણપતિ અને અહીંયા રંગોળી દોરેલી છે અને તમે જોઈ શકો છો પબ્લિક. ને આ બાજુ છે વરાજાની ફોર વ્હીલર અને પાર્કિંગ છે એ બાજુ. તો આપણે હવે જાશું અંદર માંડવામાં. તો આ બાજુ છે ગણપતિ. તો આપણે ગેટે આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો આ બાજુનું પબ્લિક છે આવું. ને આ બાજુ છે ભોજનાલય. તમે આ બાજુ જોઈ શકો છો, આ બાજુ માંડવા નખાઈ ગયેલા છે અને વરાજા ને બધી એની તૈયારી કરી રહ્યા છે. તો તમે જોઈ શકો છો આ બાજુ મંડપ છે, કુલ 15 મંડપ છે અહીંયા.
આપણે ધામધૂમથી ઘરે પરણાવી શકીએ. પણ તેમ છતાંય મેં આગળ કીધું એમ સમાજના આંગણે પરણાવવાથી સમાજના આશીર્વાદ મળે, સંતોના આશીર્વાદ મળે, જ્ઞાતિ ગંગાના આશીર્વાદ મળે અને એક કટિબદ્ધતા રહે આ નવ દંપતીની અંદર કે અમે આટલા હજાર માણસો વચ્ચે લગ્ન કર્યા છે. ભાઈ, થોડાક સુખ દુઃખ પડે તો સહન કરી લેવા જોઈએ. ઉતાર ચઢાવ ક્યાં નથી આવ્યા? હે?
ખૂબ ખૂબ આભાર કમિટી મેમ્બરનો અને શૈલેષભાઈનો.
તળગાજના કડિયા કુંભાર જ્ઞાતિના જે ફાળો અમારાથી કંકોત્રીમાં છપાવવાનો રહી ગયો છે એના નામ છે 1100 રૂપિયા લાડવા મનુભાઈ પાંચાભાઈ, 1100 રૂપિયા લાડવા અર્જણભાઈ લાખાભાઈ, 1100 રૂપિયા લાડવા વિજયભાઈ જસુભાઈ, 550 રૂપિયા ગેડિયા પ્રવીણભાઈ શામજીભાઈ, 550 રૂપિયા ગેડિયા નરેશભાઈ વિઠ્ઠલભાઈ, 550 રૂપિયા સાવડા જસુભાઈ પરસોત્તમભાઈ, 550 રૂપિયા ગેડિયા કાળુભાઈ શામજીભાઈ, 550 લાડવા નાગજીભાઈ વલ્લભભાઈ, 500 રૂપિયા ટાંક મહેશભાઈ નાનજીભાઈ.
હવે જાશું આપણે પ્રસાદ લેવા. તો આપણે હવે ઘડીક બેઠા હતા આરામ કરવા માટે, તો હવે જાશું પ્રસાદ લેવા.
ફાઇનલી આપણે પ્રસાદ લેવા બેસી ગયા છીએ અને આ છે પારેશભાઈ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે આઈસરમાં આવી ગયા છીએ અમે આરામ કરવા.
આ બાજુ છે વરાજાની ફોર વ્હીલ. આપણે આઈસરમાં બેસી ગયા છીએ. રાખશું તો આગળ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવતા નવા વ્લોગમાં. તો બધાને બાય બાય.